ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભક્તો, આજે આપણે mahashivratri vrat katha, mahashivratri પર ભગવાન શિવની પૂજા માટે વિધિ સામગ્રી અને શિવના આહ્વાન માટેના મંત્રનું આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. તો mahashivratri એ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટેની પૂજા જે છે હું તમને વિડીયોમાં કહું છું. તો mahashivratri puja vidhi, એમાં મહાશિવરાત્રિએ શિવ પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે. શિવ પૂજા કેવી રીતે કરવી, ભગવાન ભોળેનાથને રીઝવવા માટે કયો મંત્ર જપવો, તેમજ શિવના આહ્વાન મંત્ર કયો છે, શિવ પૂજા વિધિ ક્યારે કરવી સહિતના સવાલ શ્રદ્ધાળુઓના મનમાં હોય છે. તો મહાશિવરાત્રિના દિવસે શિવની પૂજા કેવી રીતે કરવી, શિવસ્તુતિ મંત્ર સહિતની વિગત હું તમને અહીં શ્રવણ કરાવું છું. તો ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિથી મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. રાત્રે નવ પોઈન્ટ સત્તાવન કલાકથી શરૂ થઈ રહીને જણાવી દઈએ કે ભગવાન શિવને ચતુર્દશીની તિથિના સ્વામી માનવામાં આવે છે. આ કારણે શિવરાત્રિનો તહેવાર દર મહિનાની ચતુર્દશીના તિથિએ ઉજવવામાં આવે છે. આ બધાની વચ્ચે મહાશિવરાત્રિને ખૂબ જ ખાસ છે. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. આ સિવાય શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ પ્રથમ વખત લિંગના રૂપમાં પ્રગટ થયા હતા. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મહાશિવરાત્રિ ગજકેસરી, સિદ્ધશિવ, સર્વાર્થ સિદ્ધિ જેવા યોગે રચાઈ રહ્યા છે. આ શુભ યોગમાં ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. તો ચાલો આપણે જાણીએ mahashivratri puja vidhi તેમજ તેની સામગ્રી. તો ફાલ્ગુન ફાલ્ગુન કૃષ્ણ ચતુર્થી તિથિની શરૂઆતમાં રાત્રે નવ પોઈન્ટ સત્તાવન કલાકે, ફાલ્ગુન કૃષ્ણ ચતુર્થીની તિથિની સમાપ્તિ છ પોઈન્ટ સત્તર કલાકે. mahashivratri નિશાતા પૂજાનું વધારે મહત્ત્વ હોય છે, જેનો સમય રાત્રે બાર પોઈન્ટ સાતથી બાર પોઈન્ટ છપ્પન મધ્યરાત્રિનો હોય છે. તેમજ mahashivratri ના ચાર પ્રહરની પૂજાનું શુભ મુહૂર્ત. ફૂલ, બેલપત્ર, ધતુરા, ભાંગ, ભસ્મ, બોર, આંબાના મોર, જવની બાલી, મંદાના ફૂલ, ગાયનું દૂધ, દહીં, શુદ્ધ દેશી ઘી, શેરડીનો રસ, મધ, ગંગાજળ, પાંચ પ્રકારના ફળો, પાંચ સૂકા ફળો, પંચામૃત, અંતર, કંકુ, નારાસડી, જનોઈ, પાંચ મીઠાઈઓ, કપૂર, ધૂપ, દીપક, રૂ, ચંદન, ભગવાન શિવ અને પાર્વતીના મેકઅપની સામગ્રી, વસ્ત્રો, ઝવેરાત, રત્નો, દક્ષિણા, આસન, પૂજાના વાસણો વગેરે સામગ્રીની જરૂર પડે છે. તેમજ શિવ આહ્વાનના મંત્ર.
તો મહાશિવરાત્રિના દિવસે તમે ભગવાન શિવનું આહ્વાન કરવા માટે ઓમ મૃત્યુંજય મંત્રનો જાપ કરવો તેમજ શિવનો પંચાક્ષર મંત્ર જે ઓમ નમઃ શિવાય જેનો પણ જાપ કરવું, જેથી જીવ શિવનું આહ્વાન થઈ જાય છે. મહાશિવરાત્રિના દિવસે ચારેય પ્રહરમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. શિવલિંગના જલાભિષેક સિવાય આ દિવસે રુદ્રાભિષેક કરવા શુભ સાબિત થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું અને બધા કામમાંથી પાલીને પછી સ્નાન કરવું. આ પછી સ્વસ્થ વસ્ત્રો પહેરવા અને વ્રતની પ્રજ્ઞા લો. આ પછી ભગવાન શિવના મંત્રો જાપ કરતા રહો. હવે શિવલિંગની પૂજા શરૂ કરો. શિવલિંગ પર પાણી, ગંગાજળ, દૂધ, દહીં, મધ, પંચામૃત, શેરડીનો રસ વગેરે અર્પણ કરો. શિવલિંગ પર ભસ્મ, સફેદ ચંદન, બેલપત્ર, ધતુરા, આકડાનું ફૂલ, બોર વગેરે અર્પણ કરવા સાથે ફળ, મીઠાઈ વગેરે ચડાવો. ત્યારબાદ ઘીનો દીવો, ધૂપ પ્રગટાવો અને આરતી, ચાલીસા, શિવસ્તુતિ અને મંત્રનો જાપ કરો. છેલ્લે ભૂલથી માફી માગો. આ રીતે શિવરાત્રિના દિવસે શિવની પૂજા કરવી, તેની સામગ્રી અને શિવનો આહ્વાન મંત્ર મૃત્યુંજય મંત્ર તેમજ તેનો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના વિડીયોનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.